જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ પાંત્રીસ એચપીનું આ ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દીધું, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. મોડલ છે બે હજાર અગિયાર બાર, પાર્સિંગ ચાલુ ખેડૂત મિત્રો. ઓરિજિનલ કંપની કલરમાં આ ટ્રેક્ટર જોવા મળશે. ખાલી બોનેટ પર લેમિનેશન કરાવેલ છે. બેટરી નવી આવશે, વાયરિંગ બધું ખેડૂત મિત્રો ચાલુ છે. હૂડ નવો છે તે તમે વિડીયોમાં ઓલરેડી જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા કંપની ફિટ છે. ટાયર્સની જો વાત કરીએ તો રિમોલ છે અને તે પંચોતેર ટકા છે અને રનિંગ કન્ડિશનમાં આ ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી એવું કૌશિકભાઈનું કહેવું છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, ગેર વચ્ચે જોવા મળશે. હવે તમને એમ થતું હશે કે આની કિંમત કેટલી છે, તો કિંમત છે બે લાખને દસ હજાર. પણ તમે આપણો વિડીયો જોઈને જાવશો તો થોડું સમજી પણ આપશે. ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે કૌશિકભાઈના મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ છવ્વીસ જીરો ચાર એક અઠ્ઠાવન.